નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. કોરોના વાયરસની મહામારીને લોકો હજી માંડ માંડ ભૂલ્યા છે ત્યારે ચાંદીપુરા વાયરસે ફફડાટ ફેલાવ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં બે બાળકોમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા. જોકે આ બંને બાળકોને હાલ સારવાર આપવામાં આવી રહી છે. આ વાયરસને લઈને તંત્ર એલર્ટ થઈ ગયું છે. ચાંદીપુરા વાયરસનો વધુ ફેલાવો ન થાય તે માટે દવાઓનો છંટકાવ શરૂ કરી દીધો છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હાલ ડોર ટુ ડોર તપાસ કરવામાં આવી રહી છે. ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગોથી વધુ જોવા મળે છે. રાજ્યમાં એક તરફ કોલોરાના કેસ વધી રહ્યા છે તો બીજી તરફ ચાંદીપુરા વાયરસના કેસ વધી રહ્યા છે. આ વાયરસના કારણે રાજ્યમાં 5 બાળકોના મૃત્યુ નિપજ્યા છે. આ દરમિયાન સાબરકાંઠાના નવા ચામુ ગામે અને અરવલ્લીના ઢેકવા ગામે એક એક બાળકોમાં આ વાયરસના લક્ષણો જોવા મળતા તંત્ર દોડતું થયું છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને આસપાસમાં ચાંદીપુરા વાયરસથી 5 બાળકોના મોત થયા છે. ત્યારે આ વાયરસથી બાળકો જ નહીં, વૃદ્ધોને પણ બચાવવા ખૂબ જ જરૂરી છે. મગજના તાવ જેવા લક્ષણો ધરાવતા માટીની માખી કરડવાથી થતી આ બીમારી જીવલેણ સાબિત થઈ શકે છે. રાજ્યમાં અત્યારે 12 જેટલા શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જેમાંના સેમ્પલ પુણે લેબ ખાતે મોકલાયા છે. મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને હવે ગુજરાતના ગામડાઓ સુધી આ chandipura virus ફેલાયો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તથા રાજસ્થાનના કેટલાક ગામડામાં આ વાયરસ ફેલાયો છે. 5 બાળકોના મોત નીપજ્યા છે, જેમાં 14મી જુલાઈએ હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે 3 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાતના સાબરકાંઠા અને આસપાસના જિલ્લાઓમાં થઈને અત્યાર સુધીમાં 5 બાળકોના ચાંદીપુરા વાયરસને કારણે મૃત્યુ થયા છે. chandipura virus એ મહારાષ્ટ્રના ચાંદીપુર ગામમાં વર્ષ 1965માં ગામના 2 બાળકોને આ વાયરસને કારણે મગજનો તાવ આવવાની તકલીફ સર્જાઈ હતી. ત્યારથી જ સેન્ડ ફ્લાયથી થતી બીમારીને chandipura virus નામ આપવામાં આવ્યું હતું. માખીના કરડવાથી ફેલાયેલો વાયરસ છે, તેથી તેનું નામ chandipura virus પડ્યું હતું. પરંતુ તેને એનકેફેલાઇટિસ વાયરસ પણ કહેવામાં આવે છે. મુખ્યત્વે ગામડામાં આ રોગનો ફેલાવો થતો હોય છે. ગામડામાં માટીમાં ચોમાસાની ઋતુ દરમિયાન વિશિષ્ટ પ્રકારની માખીનો ઉપદ્રવ વધી જતો હોય છે. તેને સેન્ડ ફ્લાય કહેવામાં આવે છે. તેના કરડવાથી ખાસ કરીને 9 મહિનાથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને એનકેફેલાઇટિસ વાયરસના લક્ષણોવાળી બીમારી થતી હોય છે, જેમાં મગજનો તાવ આવવા જેવા મુખ્ય લક્ષણો હોય છે, જેને કારણે બાળકનું મોત પણ થઈ શકે છે.
ચાંદીપુરા વાયરસના મુખ્ય લક્ષણોમાં ખૂબ જ વધુ પ્રમાણમાં બાળકને તાવ આવે છે. આ સાથે જ હાઈ ગ્રેડ ફીવરને કારણે ખેંચ આવવાની, માથાનો દુખાવો, અશક્તિ રહેવી, ચક્કર આવવા, ઝાડા ઉલટી થવી વગેરે લક્ષણોને કારણે બાળકોની સ્થિતિ લથડે છે અને તેમને કેટલીક વખત વેન્ટિલેટરની પણ જરૂર પડી શકે છે. બાળકોનું શરીર આ સેન્ડ ફ્લાયના કરડવાની સામે રક્ષણ આપી શકતું નથી અને ઓછી ઇમ્યુનિટી ધરાવતા બાળકોને તેની ગંભીર અસરો થઈ શકે છે. હાલ સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસના લીધે ફફડાટ વ્યાપી ગયો છે. હજુ પણ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આ વાયરસના કારણે અત્યાર સુધી 5 બાળકોના મોત થયા છે, તો અન્ય 2 બાળકોમાં શંકાસ્પદ વાયરસના લક્ષણો જોવા મળી રહ્યા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં ચાંદીપુરાના 12 કેસ નોંધાયા છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે ચાંદીપુરા એન્કેફેલાઇટિસ રોગથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી જરૂર રાખવી જોઈએ. આ કોઈ નવો રોગ નથી. સામાન્ય રીતે વરસાદની સિઝનમાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આ રોગ જોવા મળે છે. chandipura virus વેક્ટર અસરગ્રસ્ત સેન્ડ ફ્લાય એટલે કે રેતમાં કરડવાથી થાય છે અને ખાસ કરીને 9 મહિનાથી 14 વર્ષની ઉંમરના બાળકોમાં જોવા મળે છે. હાઈ ગ્રેડ તાવ, ઉલટી ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવી એ આ રોગના મુખ્ય લક્ષણો છે. ગુજરાત સરકાર આ વાયરસ સામે લડત માટે સજ્જ છે તથા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ જો કોઈ ચાંદીપુરા વાયરસના કેસ આવે તો હોસ્પિટલ તંત્ર તેના માટે સજ્જ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વોર્ડ તથા વેન્ટિલેટરની પૂરતી સુવિધા છે તેમ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું. આ ઉપરાંત ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ ગુજરાતવાસીઓને ચાંદીપુરા વાયરસથી ડરવાની જરૂર નથી, ફક્ત સાવચેતી રાખવી આવશ્યક છે તેવી અપીલ કરી હતી. રાજ્યમાં અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના 12 જેટલા શંકાસ્પદ કેસ જોવા મળ્યા છે, જેમાંથી 6 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. સાબરકાંઠા જિલ્લામાં 4, અરવલ્લી જિલ્લામાં 3, મહીસાગર અને ખેડા જિલ્લામાં એક એક શંકાસ્પદ કેસ છે. જ્યારે રાજસ્થાનના 2 દર્દીઓ અને મધ્યપ્રદેશના 1 દર્દીઓએ કે જેઓએ ગુજરાતમાં સારવાર મેળવી હોય, આમ કુલ 12 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે તમામના સેમ્પલ પૂના ખાતેની લેબમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે, જેનું પરિણામ સરેરાશ 12થી 15 દિવસમાં આવે છે. ચાંદીપુરા વાયરસના કેટલાક શંકાસ્પદ મૃત્યુ રાજ્યમાં નોંધાયા છે, પરંતુ સેમ્પલના પરિણામ આવ્યા બાદ જ ચાંદીપુરા રોગના આ કેસ હતા કે નહીં તેની પુષ્ટિ થશે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ચાંદીપુરા રોગ ચેપી નથી, પરંતુ અસરગ્રસ્ત વિસ્તારોમાં સઘન સર્વેલન્સની પ્રાથમિક તબક્કે જ સૂચના અપાઈ હતી, જેના પરિણામે અત્યાર સુધીમાં કુલ 4487 ઘરોમાં કુલ 18,646 વ્યક્તિઓનું સ્ક્રીનિંગ કરાયું છે. સેન્ડ ફ્લાય કંટ્રોલ માટે કુલ 2093 ઘરોમાં જંતુનાશક દવાઓનો છંટકાવ પણ કરાયો છે. રાજ્ય આરોગ્ય વિભાગ અગમચેતીના ભાગરૂપે આ રોગોનો ફેલાવો અટકાવવા માટે રાઉન્ડ the clock કામ કરી રહ્યું છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં કેસ જોવા મળે છે.
મંત્રી ઋષિકેશ પટેલે આ ક્ષણે રાજ્યના નાગરિકોને આ રોગથી ગભરાવા નહીં પરંતુ સાવચેત રહેવાની સલાહ આપી છે. પ્રાથમિક લક્ષણો જણાઈ આવે તો નજીકના હોસ્પિટલમાં તપાસ અને સારવાર કરાવવા પણ અનુરોધ કર્યો છે. આ વાયરસ જીન્સ વેસિક્યુલો વાયરસ કુટુંબને અનુસરે છે. ગુજરાતમાં દર વર્ષે આ રોગના કેસ જોવા મળે છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આ રોગના કેસ નોંધાય છે.
રાજ્યમાં હાલમાં કેટલીક જગ્યાએ ચાંદીપુરમ વાયરસના કેસ જોવા મળી રહ્યા છે. આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી આપણે અવશ્ય રાખીએ. chandipura virus એ નવો વાયરસ નથી. 1965માં સૌ પ્રથમ મહારાષ્ટ્રમાં નોંધાયો હતો અને ગુજરાતમાં પણ દર વર્ષે આ વાયરસના કેસ નોંધાતા હોય છે. સામાન્યપણે વેક્ટર અસરગ્રસ્ત સેન્ડફ્લાય, રેત માખી ના કરડવાથી આ રોગ થાય છે, જે સામાન્ય રીતે 9 મહિનાથી 14 વર્ષના બાળકોને વધારે અસર કરે છે અને ગ્રામીણ વિસ્તારોમાં વધારે જોવા મળે છે. જેના લક્ષણો હાઈગ્રેડ તાવ આવવો, ઉલટી, ઝાડા થવા, માથાનો દુખાવો અને ખાસ કરી ખેંચ આવવી એના મુખ્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો દેખાય તો તરત જ નજીકના હોસ્પિટલનો ડૉક્ટરનો સંપર્ક કરવો અને ખૂબ ઝડપથી સારવાર માટે આપણે દવાખાનામાં પહોંચી જઈએ. હાલમાં ગુજરાતમાં 4 જિલ્લાઓમાં કુલ 9 કેસ નોંધાયા છે. અન્ય રાજ્યના લોકો પણ અહીંયા વસે છે તેવા 3 કેસ નોંધ્યા છે. હાલમાં 7 દર્દીઓ સારવાર હેઠળ છે. હાલમાં રાજ્યમાં આ રોગના કારણે મૃત્યુ થયા કે કેમ એ કહેવું જરા વહેલું કહેવાશે, પરંતુ પીડિયાટ્રિશિયનો માની રહ્યા છે કે આ લક્ષણો પ્રમાણે આ રોગ હોઈ શકે. આ વાયરસની ચકાસણી માટે આપણે નમૂનાઓને પૂના ખાતે મોકલ્યા છે. એનો પરિણામ આવેથી આપણને ખબર પડશે કે આ જે રોગ છે ચાંદીપુરમ છે કે બીજું. નમૂનાઓ મોકલ્યા પછી 10થી 15 દિવસે આના રિઝલ્ટ આવતા હોય છે. હાલ ચાંદીપુરાના સસ્પેક્ટેડ આ કેસ હોય એવું આપણને લાગી રહ્યું છે. હાલમાં રાજ્યમાં 6 મૃત્યુ નોંધાયા છે, તે ચાંદીપુરમ સસ્પેક્ટેડ કહેવાય, જ્યાં સુધી કન્ફર્મ ન થાય ત્યાં સુધી. રાજ્ય સરકાર પણ અને આરોગ્ય વિભાગ પણ આ રોગને ફેલાવવા ન દેવા માટે સઘન પ્રમાણે ચેકિંગ અને લોકોનું પરીક્ષણ પણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 400થી વધુ ઘરોમાં અને 19,000 જેટલા લોકોનું આપણે સ્ક્રીનિંગ પર કરી ચૂક્યા છીએ. 2,000થી વધુ ઘરોમાં દવાઓનો છંટકાવ પણ જ્યાં આપણને આ કેસ મળ્યા ત્યાં આપણે કરી ચૂક્યા છીએ. આ રોગ ચેપી બિલકુલ નથી, ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી આપણે અચૂક રાખીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.